વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના અંતરિયાળ વિસ્તારના ગામના પાંચ વર્ષીય બાળક વડોદરા શહેરની સયાજી હોસ્પિટલમાં ગત બીજી જુલાઈએ તાવ આવતા સારવાર લઈ રહ્યો હતો. આ દરમિયાન તેનું મોત થયા બાદ ગઈકાલે તેનો રિપોર્ટ ચાંદીપુરમ રોગ પોઝિટિવ આવતા જિલ્લા અને તાલુકા આરોગ્ય અધિકારીઓ સહિતની ટીમ તાલુકાના મણિપુરા દોડી જઈ ઘરે ઘરે ફરી સર્વે કામગીરી હાથ ધરાઈ હતી. હાલમાં વરસાદી વાતાવરણને લઈને રાજ્ય અને જિલ્લામાં કોલેરા અને બાળકોને ટાર્ગેટ કરતા ચાંદીપુરમ રોગે સાબરકાંઠા અને પંચમહાલ જિલ્લામાં હાહાકાર મચાવ્યો છે અને અનેક બાળકો વડોદરા શહેરની સયાજી હોસ્પિટલમાં શંકાસ્પદ ચાંદીપુરમની સારવાર હેઠળ છે અને મોત પણ થયા હોવાનું બહાર આવ્યું છે. ત્યારે સાવલી તાલુકાના અંતરિયાળ વિસ્તારના મણિપુરા ગામે શ્રમજીવી પરિવારના કનુભાઈ ચુનાર પાંચ વર્ષ ચાર માસનો પુત્ર વિષ્ણુ કુમારને તાવ જેવું લાગતા પ્રથમ સાવલી તાલુકા અને ત્યારબાદ વધુ સારવાર અર્થે ગત બીજી જુલાઈના રોજ વડોદરા શહેરની સયાજી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. ત્યારે રોગની તપાસ માટે મોકલાયેલ સેમ્પલનો રિપોર્ટ ગતરોજ સાંજે ચાંદીપુરમ રોગ પોઝિટિવ આવતા જિલ્લા અને તાલુકાનું આરોગ્ય વિભાગ દોડતું થયું હતું. તો સાવલી તાલુકા આરોગ્ય વિભાગના ડોક્ટરો અને આરોગ્ય વિભાગની વિવિધ ટીમે મણિપુરા ગામમાં સર્વેની કામગીરી આરંભી હતી અને માખી નાશક પાવડરનો છંટકાવ પણ કરાયો હતો. આ સર્વે દરમિયાન મણિપુરામાં તારીખ બેથી સત્તર દરમિયાન એક પણ તાવ જેવા લક્ષણો ધરાવતા એક પણ કેસ નોંધાયો ન હોવાથી આરોગ્ય તંત્ર દ્વારા હાશકારો અનુભવાયો હતો.
આજ રોજ મણિપુરા ગામમાં અમે આવેલા છે. તારીખ બીજી તારીખે વિષ્ણુ વાઘરી નામનો છોકરો, જે પાંચ વર્ષનો હતો, જે એસએસસીમાં દાખલ થયેલો હતો અને એક્સપાયર થઈ ગયેલો, એનું લગભગ કાલે ગઈકાલે એનો રિપોર્ટમાં ચાંદીપુરમ વાયરસ પોઝિટિવ છે એ પ્રમાણે ડિટેક્ટ થતાં અમારી તમામ આરોગ્યની ટીમ ગઈકાલે સાંજથી આખા ગામનું સર્વે કર્યું છે અને અત્યારે પણ સર્વેની સર્વેની કામગીરી ચાલુ છે. દરેકે દરેક ગામમાં સર્વે, ફળિયાથી ગામ ઘરોમાં સર્વે કરતાં કોઈ પણ તાવનો કેસ અત્યાર સુધીમાં કોઈ નોંધાયો નથી અને બે તારીખથી સત્તર તારીખમાં પણ કોઈ પણ તાવનો કેસ કે કોઈ પણ હોસ્પિટલમાં દાખલ થયેલો કેસ એવો કોઈ જાણવા મળેલ નથી અને સાફ સફાઈની કામગીરી, ડસ્ટિંગની કામગીરી ચાલુ છે.
આપનું નામ?
ડૉક્ટર વિદ્યુત પરમાર.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.